નમસ્કાર દર્શક મિત્રો, kanamexpress ન્યૂઝમાં હું આપનો સાથી, આપનો દોસ્ત રમેશ પરમાર, ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકા ખાતેથી. દર્શક મિત્રો, વાત કરીએ તો ભરૂચ જિલ્લાનો આ જંબુસર તાલુકો અને જંબુસર તાલુકાની અંદર અત્યારે દરેક વિદ્યાલયોની અંદર, એ પ્રાથમિક વિભાગ હોય, માધ્યમિક વિભાગ હોય, પ્રવેશોત્સવની કામગીરી ચાલી રહી છે. સરકારની સરાહનીય પ્રયત્ન, વિદ્યાર્થીઓને પ્રેરણા મળે, પ્રોત્સાહન મળે, વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓ સ્ત્રી કેળવણીને પ્રોત્સાહન મળે, એના કારણે આ જે વિદ્યાર્થીઓ અને પરિવારને પ્રોત્સાહન મળે, એના કારણે એક શિક્ષણનું સ્તર સુધરે, શિક્ષણમાં પરિવર્તન આવે અને દેશ અને રાજ્યનો જે છેવાડાનો વર્ગ છે ત્યાં સુધી આ શિક્ષણની ધારા પહોંચે અને ગામડાની બાળાઓ પણ, બાલિકાઓ પણ શિક્ષણ મેળવી શકે. એના કારણે આ શિક્ષણનો એક પ્રયત્ન એટલે કહી શકાય કે પ્રવેશોત્સવ. દર્શક મિત્રો, વાત કરીએ તો જૂન મહિનો છે અને જૂન મહિનો એટલે સ્કૂલો ખુલી હોય, પ્રવેશોત્સવ હોય, બબે મહિના સુધી શાળાઓના મેદાનો કિલકિલાટથી શાંત હોય અને શાળાના મેદાનો વિદ્યાર્થીઓના કિલકિલાટથી ગુંજી ઉઠે દર્શક મિત્રો. અને એક બાજુ આપણો જગતનો તાત ખેડૂત જૂન માસ એટલે કે જેઠ માસની અંદર પોતાના ખેતરોમાં વાવણી કરતો હોય અને વાવણી દ્વારા પોતાના ભવિષ્યનું ખેડૂત તરીકે જ્યારે સર્જન કરતો હોય, ત્યારે આ ગુજરાતનો શિક્ષણ વિભાગ પણ જેમ ખેડૂત પોતાના ખેતરમાં વાવણી કરે એમ આ શિક્ષણ વિભાગ નવા નાગરિકોનું સર્જન કરી રહ્યો છે, ભારત દેશના ભાવિ નાગરિકોનું સર્જન કરી રહ્યો છે. અને આ સરકારની યોજના પ્રવેશોત્સવ હોય અને આપણા જંબુસર તાલુકા ખાતેની વાત કરીએ તો જંબુસર તાલુકાના જે શિક્ષણના અધિકારીઓ છે એમાં ગાંધીનગરથી એક અધિકારીની નિમણૂક થઈ છે અને ત્રણ ત્રણ દિવસ સુધી આ જંબુસર તાલુકાની અંદર પ્રાથમિક વિભાગ હોય કે માધ્યમિક વિભાગ હોય એમાં પ્રવેશોત્સવ ચાલ્યો. પ્રવેશોત્સવની કામગીરી કરવામાં આવી, વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા અને વિદ્યાર્થીઓમાં એક આનંદની લાગણી જોવા મળી. ત્યારે આપણી સાથે ગાંધીનગરથી એક અધિકારી જોડાયેલા છે અને ગાંધીનગર સચિવાલયમાંથી આવ્યા છે. સાહેબને પૂછીશું કે પ્રથમ તો એમનો પરિચય કરીશું. સાહેબ, શું નામ આપનું, આપનો હોદ્દો અને ક્યાંથી આવો છો?
મારું નામ છે આર્ય વાઘેલા. હું સચિવાલય ગાંધીનગરથી સરકારશ્રીની કન્યા કેળવણી અને મહોત્સવ, શાળા પ્રવેશોત્સવ ઉત્સવ દરમિયાન મને જંબુસર તાલુકામાં પ્રવેશોત્સવની કામગીરી માટે 3 દિવસ ફરજ બજાવવા સરકારશ્રીએ જણાવેલ છે. તેના અનુસંધાને મેં જંબુસર તાલુકાની દરેક ગામની મુલાકાત લીધી તો સ્કૂલોનું જે શિક્ષણ સ્કૂલોનું જે શિક્ષણ એ ખૂબ જ સારું છે અને બાળકોમાં ખૂબ જ દરેક યોજના વિશે પ્રવેશોની આપણા માનનીય મુખ્યમંત્રી અને આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબની જે ચીધેલો માર્ગ પ્રમાણે જે યોજનાઓ અમલમાં મૂકી છે, તે યોજનાઓનો ખૂબ જ સારી રીતે અને ખૂબ જ વધુ અસરકારક રીતે અમલ થઈ રહ્યો છે, જે અમે ખરેખર અહીં આવીને નિહાળ્યું છે. પ્રવેશોના લીધે દરેક કન્યાઓ, સ્કૂલની નાના નાના ભૂલકાઓ દરેકમાં ખૂબ જ ઉત્સાહનું આનંદ અનુભવ્યું છે. પ્રવેશો
આપ જ્યારે જંબુસર તાલુકામાં ગાંધીનગરથી આવી અને જંબુસર તાલુકાની હાઈસ્કૂલ હોય કે પ્રાથમિક વિભાગ હોય, આપ જ્યારે પ્રવેશોત્સવમાં ગયા છો તો આશરે કેટલા વિદ્યાલયોમાં ફર્યા?
લગભગ સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ અમે ટોટલ 9 સ્કૂલોની મુલાકાત લેવાની હોય છે અને 9 સ્કૂલોમાં દરેક જગ્યા.
એક દિવસની 9 સ્કૂલ?
ના, એક દિવસની 3 સ્કૂલ હોય. પણ હા, 3 સ્કૂલ હોય.
એક દિવસની 3 સ્કૂલ. 3 દિવસમાં આપ 9
હા, 9 સ્કૂલોની મુલાકાત લીધી છે અને શિક્ષણ સ્તર પણ.
આ સ્કૂલોમાં આપણને શિક્ષણનું વાતાવરણ કેવા પ્રકારનું જોવા મળ્યું?
આ સ્કૂલમાં અમે આવ્યા તો શરૂઆતમાં એવું લાગ્યું કે અહીંના જે શિક્ષકો છે એ ખૂબ જ ઉત્સાહી છે, ખૂબ જ ઉત્સાહી છે અને મહેનતુ પણ છે, જે દરેક નાના નાના બાળકોને તેમજ કન્યાઓને દરેક વસ્તુ વિશે તેઓ માહિતગાર કરે છે અને તેઓને સરકારની ગાઈડલાઈન મુજબ જે યોજનાઓમાં લાભ મળવાનો હોય તેનો પણ તેઓ માર્ગદર્શન આપી અને અપાવે છે.
વિદ્યાર્થીઓને મતલબ કે શિક્ષણ દ્વારા સારું શિક્ષણ આપવામાં આવી રહ્યું છે, ગાઈડ કરવામાં આવી રહ્યા છે એવું આદરણીય સચિવશ્રીનું કહેવું છે. આપને એ પૂછીશ કે આપ શિક્ષકોની વાત કરી, પરંતુ પ્રવેશોત્સવમાં જ્યારે વિદ્યાર્થીઓ પાસે પહોંચ્યા ત્યારે વિદ્યાર્થીઓની શું સ્થિતિ હતી? વિદ્યાર્થીઓમાં આપે મધ્યમ વર્ગના, ઉચ્ચ મધ્યમ વર્ગના, પુઅર વર્ગના બાળકો જોયા હોય, એમાં કેવા પ્રકારનો માહોલ હતો, એ શું પ્રકારની સ્થિતિ છે? આપ તો અધિકારી છો, જાણી શકો છો, તો વિદ્યાર્થીઓની શું સ્થિતિ છે જંબુસર તાલુકાના?
જંબુસર તાલુકાના વિદ્યાર્થીઓ આમ જોઈએ તો જંબુસર તાલુકો એ ખૂબ જ પછાત વિસ્તારનો છે, પરંતુ બધા ગામડામાંથી બધા નાના નાના વિદ્યાર્થીઓ જે સ્કૂલમાં અધિકારી આવવાના હોય તો ખૂબ જ ઉત્સાહપૂર્વક એ આવેલા છે અને તેઓની જે ઉત્સાહપૂર્વક જે કામગીરી બાળકોમાં જોવા મળેલ છે તે પણ ઘણી સારી છે.
શિક્ષણનું સ્તર કેવું છે?
શિક્ષણનું સ્તર આમ જોવા જઈએ તો લગભગ 60-70% જેવું સારું છે.
આપ જ્યારે વિદ્યાલયોની મુલાકાતે ગયા તો દરેક ગામમાં ગયા છો, દરેક વિદ્યાલયમાં ગયા છો, તો વિદ્યાલયના ચોગાનો, વિદ્યાલયના મેદાન અને વિદ્યાલયનું જે બાંધકામ છે અથવા તો વિદ્યાલયો કેવા પ્રકારના?
હા, એ જે મેં અનુમાન કર્યું તો એક બે સ્કૂલોમાં જ મને એવું લાગ્યું કે ત્યાં શિક્ષકોની ઘટ છે, તો સરકારશ્રી દ્વારા જો શિક્ષકોની ઘટ પૂરી પાડે તો જે શિક્ષણનું સ્તર છે જે તેના કરતાં વધુ સારું થાય તે પણ જરૂરી છે, બરાબર? તો શિક્ષકોની ઘટ પૂરી પાડવા માટે હું મારા લેવલથી ઉપર રજૂઆત કરીશ અને શિક્ષકોની ઘટના લીધે જો કન્યાઓનું ભવિષ્ય ન બગડે, બરાબર, તે પણ જરૂરી છે.
બીજું કે આપે જ્યારે આ નિરીક્ષણ કર્યું છે ત્યારે આપણને કોઈ શિક્ષકોને સૂચન આપવા જેવું લાગતું હોય અથવા તો વિશેષતાઓ હોય?
જે 9 સ્કૂલોમાં, જે 3 દિવસમાં જે 9 સ્કૂલોમાં મેં મુલાકાત લીધી તે સ્કૂલોમાં જે સ્કૂલના જે પ્રિન્સિપાલ છે એ ખૂબ જ ઉત્સાહી છે અને તેઓએ જે શિક્ષકોને તે પ્રમાણે પહેલેથી જ ગાઈડ આપેલી છે અને જે શિક્ષકોમાં જે વાતાવરણ છે એ પણ ખૂબ જ ઉત્સાહભર્યું જોવા મળ્યું છે.
આપણને અહીંયાથી આ સ્કૂલોનું જ્યારે એનાલિસિસ કર્યું છે, નિરીક્ષણ કર્યું છે, ત્યારે આપણને ગાંધીનગર સચિવાલયમાં જઈને કોઈ સૂચન આપવા જેવું લાગતું હોય કે ભાઈ જંબુસર તાલુકામાં આ પ્રકારનું સ્તર છે, આ પ્રકારના વિદ્યાર્થીઓ છે, આ પ્રકારના શિક્ષકો છે, તો આપણને ગાંધીનગરમાં કોઈ સૂચન આપવા જેવું લાગતું હોય એવું આ જંબુસર તાલુકામાં?
આમ જોવા જઈએ તો જંબુસર છે એ થોડુંક પછાત વિસ્તાર જેવું છે, તો જો અહીંના જે મકાન, જે સ્કૂલનું બાંધકામ છે, અમુક અમુક જે સવલતો જે બાળકો મળતી નથી. અમુક સ્કૂલમાં જે સ્કૂલ વર્ગ જે ઘટ છે શિક્ષકોની, તે પણ તે માટે મારે ખરેખર શિક્ષણ વિભાગને રજૂઆત કરવી પડશે.
ખૂબ સરસ. તો દર્શક મિત્રો, આ હતા જંબુસર તાલુકા ખાતે નિમણૂક થયેલા ગાંધીનગર સચિવાલય વિભાગમાંથી જે ઉચ્ચ અધિકારી હતા. હે અમારી kanamexpress ન્યૂઝને જોવાનું, સબસ્ક્રાઇબ, લાઇક કરવાનું ભૂલશો નહીં. જોતા રહો kanamexpress news. Cameraman Shivprasad Jambu સાથે reporter Ramesh Parmar, Jambusar.
Subscribe now and press the bell icon.